કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી એવી સરસ મજાની ખાટી મીઠી કઢી બનાવીશું. કઢી તો બધાના જ ઘરમાં બનતી હોય છે, પણ આજે આપણે એક સિક્રેટ મસાલા સાથે આ કઢી બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે આ કઢી એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી આપણે કઢી બહુ ઘાટી નહીં, બહુ પતલી નહીં અને સેજે ફોદા ફોદાવાળી તૈયાર નહીં થાય. તેના માટે આપણે અડધી વાટકી જેટલું મેં ખાટું દહીં લીધું છે. જો તમારે છાશ લેવી હોય તો એક વાટકી લેવાની, પણ ખાટી હોવી જોઈએ. અને અડધી વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. બંનેને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણા ચણાના લોટની એક એક ગાંઠો ના રહે. સરસ રીતે મિક્સ કરશો તો આપણા કઢીમાં ફોદા ફોદા નહીં થાય, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે તો મેં અહીંયા 1 લીટર જેટલું પાણી એડ કર્યું છે. આ કઢી હું 4 વ્યક્તિ માટે બનાવું છું. 1 લીટર પાણીની કઢી બનાવવી હોય તો તમારે અડધી વાટકી દહીં અને અડધી વાટકી ચણાનો લોટ લેવાનો. આ એકદમ પરફેક્ટ માપ છે. તેને સરસ મિક્સ કરી લઈએ. ત્યારે કઢીમાં એડ કરવાનો આપણે મસાલો તૈયાર કરી લઈએ. મસાલો તૈયાર કરવા માટે મેં 6 તીખા લીલા મરચાં લીધા છે. મરચાં હંમેશા તીખા લેવાના. 5 કળી લસણ, 2 આદુના ટુકડા અને 7થી 8 લીમડાના પત્તા લેવાના. તેને સરસ મજાનું વાટી લઈએ. આવી રીતે મસાલો તૈયાર કરવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તે મસાલો આપણે કઢીમાં એડ કરી લેવાનો છે. અને અહીંયા મેં કઢીના સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લીધું છે. મીઠું અત્યારે એડ કરવાથી આપણી કઢી ફાટતી નથી અને સરસ મજાને ફોદા ફોદા પણ થતી નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે જ મેં મીઠું એડ કરી લીધું છે. સરસ મિક્સ કરી આપણે કઢીને 10 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. મીડિયમ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. મીડિયમ ગેસે આપણે કઢી ઉકળે ત્યારે તેનો આપણે વઘાર કરવાનો છે. તો વઘાર તૈયાર કરી લઈએ. વઘાર કરવામાં ખડા મસાલામાં 2 સૂકા મરચાં, 2 બાદિયાના ટુકડા, 3 લવિંગ, 10થી 12 મરી, 1 તજનો ટુકડો અને 1 લીમડાની ડાળી લીધી છે. એક પેન લેશું, તેમાં 2 ચમચી જેટલું મેં ઘી લીધું છે અને 1 ચમચી જેટલું મેં તેલ લીધું છે. અહીંયા તમે એકલા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો કે એકલા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે જે ખડા મસાલા લીધા હતા તે એડ કરવાના છે. મરી, લવિંગ, બાદિયા અને તુજના ટુકડો એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ, 7થી 8 મેથીના દાણા એડ કરવાના છે અને 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરવાની છે. રાઈને જીરાને સરસ મજાનો કકડવા દઈએ અને તે 2 સૂકા મરચાં એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, જેથી આપણા મસાલા બળી ના જાય. અહીંયા આપણે ડાયરેક્ટ વઘાર કઢીમાં એડ નથી કરવાનું. વઘાર્યું પહેલાં આપણે કઢીમાં થોડું ડુબાડી ઠંડુ થવા દેવાનું, ત્યાર પછી વઘાર એડ કરી ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી આપણો વઘાર બહાર આવતો નથી અને ગેસ પણ બગડતો નથી. આવી રીતે તમે વઘાર કરશો તો આપણું તેલ કે ઘી જરાય બહાર નહીં આવે. હવે સરસ મજાની આપણે કઢી ઉકળવા દેવાની છે. જે લીમડાની ડાળી લીધી હતી તે પણ મેં અહીંયા એડ કરી લીધી છે. સરસ મિક્સ કરી લઈએ. કઢીને એકદમ સરસ રીતે ઉકળવા દેવાની. વઘાર કર્યા બાદ આપણે 1 મિનિટ સરસ એને ઉકળવા દેવાની. ઉકળી જાય, એકદમ પ્રોપર કઢી ઉકળી જાય ત્યાં તેમાં 2 કાકડી જેટલો ગોળ એડ કર્યો છે. ગોળ ઓગળે ત્યાં સુધી આપણે કઢીને ગેસ ઉપર રાખીશું. તો આપણી સરસ મજાની જો કઢી ઉકળી ગઈ છે, તો આપણી સરસ મજાની ગુજરાતી ખાટી મીઠી કઢી તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.